નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભૂમિકા ભાલિયા, ઉંમર વર્ષ 22, આજવા રોડ પાસે આવેલ બાકરોલ ગામ ખાતે રહેતા હતા. ભૂમિકા ભાલિયાને સોમવારના દિવસે ડિલિવરી માટે સોમા તલાવ પાસે આવેલ સંજીવની મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ડિલિવરી દરમિયાન બાળકનું મૃત્યુ થયું હતું, જેને લઈને પરિવારજને હોસ્પિટલ ખાતે હોબાળો મચાવ્યો હતો અને ડૉક્ટર પર આક્ષેપ કર્યા હતા કે બાળકના મૃત્યુનું કારણ ડૉક્ટર છે. જ્યારે પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સોમવારના દિવસે ડભોઈ રોડ સોમા તલાવ પાસે આવેલ સંજીવની હોસ્પિટલ ખાતે ડિલિવરી કરવા માટે લઈને આવેલી ભૂમિકા સોમવારે વહેલી સવારે લઈ આવ્યા હતા. તે દરમિયાન ભૂમિકાની ડિલિવરી કરવા માટે ઓપરેશન ખાતે લઈ જવામાં આવી હતી. તે દરમિયાન ડૉક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભૂમિકાને સીઝર ઓપરેશન કરવું પડશે. જ્યારે ઓપરેશન બાદ બાળકને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યો છે, ત્યારે હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બાળક વેન્ટિલેટર પર છે. જ્યારે બાળકના પિતાએ તેમને ચેક કર્યું ત્યારે બાળક મૃત્યુ પામ્યો હતો અને ત્યારબાદ ડૉક્ટર દ્વારા કલાક પછી જાણ કરવામાં આવી હતી કે બાળકનું મૃત્યુ જાહેર થયું છે અને માતાને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. જ્યારે ડૉક્ટરને પૂછતા તેમને જણાવવામાં આવ્યું હતું કે બાળકના ધબકારા ઘટી જવાના કારણે સીઝર ડિલિવરી કરવી પડી તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેને લઈ સીઝર કરવામાં આવ્યું હતું અને બાળકને વેન્ટિલેટરમાં મૂકવામાં આવ્યો હતો, જેને લઈને આજે પરિવારજનો સંજીવની હોસ્પિટલ ખાતે હોબાળો મચાવ્યો હતો કે ડૉક્ટરની નિષ્કાળજીના કારણે બાળકનું મૃત્યુ થયું છે અને બાળકનું મૃત્યુ થયું ત્યારે અમને જાણ ન કરી તેવા પરિવારજનોએ આક્ષેપો કર્યા હતા. જ્યારે સમગ્ર મામલે પરિવારજનોએ 100 નંબર પર પોલીસને જાણ કરી પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે અને આગળની કાર્યવાહી પોલીસ કરશે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
21 તારીખના રોજ સોમવાર અને 4 વાગે મારી વાઈફને હોસ્પિટલ લઈને આવ્યા હતા અને પછી એને ઝાડા થઈ ગયેલા, દવા જ કરી, પછી થોડું સારું લાગ્યું. પછી એને ગોળી મૂકી આપણે દુખાવાની, પછી એને થોડો થોડો દુખાવો ઉપડ્યો. આખો દિવસ એને બપોર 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 લગીને એને એક્સરસાઇઝ કરાવી, પછી પાછી સુવડાઈ રાખી થોડીક વાર, પછી એક્સરસાઇઝ કરાવી. પછી 5:30 વાગે મેડમ કે સીઝર કરી પછી તાત્કાલિક બાળક થોડુંક ફસાઈ ગયું છે એમ, તો મેડમે સીઝર કરી. સીઝર કરી તે મારી વાઈફને બ્લીડિંગ બહુ પડતું હતું. તો પછી થોડી વાર રહીને પછી મને બચ્ચાને બી જોવા, મારા છોકરાને બી જોવા બોલાયો. છોકરાને મેં જોવા ગયો, ડૉક્ટરે મને બતાવ્યો છોકરાને, તો છોકરાના હાથ બી નહોતા હલતા, મોઢું બી નહોતું, ધબકારા બી નહોતા આવતા, એવા વેન્ટિલેશન ઉપર ધબકારા આવતા હતા. અને અને આંખો બી એની ખુલ્લી નથી. અને પછી આઈસીયુમાં લઈ જઈને પછી આઈસીયુમાંથી બ્લીડિંગ બંધ ના થયું તો ડૉક્ટર લોકો કે એસએસજીમાં લઈ જવા પડશે તાત્કાલિક.
કયા ડૉક્ટરે એવું કીધું?
અશ્વિન સર, અશ્વિન સર.
તમારું નામ અને આ બનાવ ક્યાં બન્યો છે?
અમારો સંજીવની હોસ્પિટલમાં બન્યો છે, સોમા તલાવ.
તમારું નામ
મારું નામ ભાલિયા કરણ.
અને તમારા વાઈફનું નામ?
મારું વાઈફનું નામ ભૂમિકા.
અત્યારે એ ક્યાં છે?
અત્યારે એસએસજી હોસ્પિટલમાં છે. ગંભીર, બહુ ગંભીર એની એ પરિસ્થિતિ છે.
એસએસજી હોસ્પિટલમાં કોણ લઈ ગયું?
એસએસજી હોસ્પિટલ અહીંથી રિફર કર્યા છે.
તો તમને જાણ કરી હતી કે રિફર કરીએ છીએ?
એમને જ કીધું હતું.
પણ તમને જાણ કર્યા વગર મોકલ્યા કે તમને જાણ કરીને મોકલેલા?
ના, અમને જાણ કરીને એમને પણ જાણ કરીને પહેલા એવું કીધું અમને કે ત્યાં આગળ અંદર બે કેસ બગડી ગયો છે, એટલે એ લોકો કે તમે લઈ જાઓ તૈયારી કે બાકી એટલે કેસ બગડી.
અમને હા,
એટલે મેડમ ખાલી ખાલી સિક્કો મારજે ખાલી મેડમે. તો મેં એવું કીધું, મેં સિક્કો મારે શું મતલબ? એટલે ખાલી ખાલી સહી ક્લિક કરવાની. તો મેડમ એ 10, 10:30
ક્યારે લઈ ગયા એમને?
કાલે 10 વાગે, 10 વાગે.
વાગે રાતે ને કે જોડે હંગાત આવે, જોડે કોઈ આવ્યું નતું.
ને આ બનાવ ક્યારે બન્યો?
બનાવો 11, 11:30 વાગે બનાવ્યો.
સોમા તલાવ આગળ એક સંજીવની હોસ્પિટલ છે, ત્યાં મારું પોતાનું ફેમિલી અહીંયા એડમિટ કર્યું હતું ડિલિવરી માટે. એ બાળકનું મૃત્યુ થયું, પ્લસ એની માતાની બી એટલી ક્રિટિકલ પરિસ્થિતિ છે અને એ ત્યાં એસએસજીમાં આ લોકોએ રિફર કરી દીધી. એટલે આ લોકોની દીકરીઓ શું કામની સાહેબ? મારું તો એવું કહેવું છે, આ ડૉક્ટરોની દીકરીઓ ખરેખર બધાએ પ્રમાણપત્ર તપાસવા જોઈએ આ સરકારે. અને આ મોટા મોટા બોર્ડો લઈને બેસી ગયા છે, પૈસા પડાવવાના ધંધા કર્યા છે અમને. એટલે ખરેખર ફાંસીની સજા આપવી જોઈએ આ લોકોને. અને અમે લોકો મુખ્યમંત્રીને બી રજૂઆત કરીશું, આરોગ્ય મંત્રીને બી રજૂઆત કરીશું, અને જે કોઈ ઢાંગ પીછોડો કરશે ને એને બી ક્યારેય નહીં ચલાવી લેવામાં આવે. એટલે આ ખરેખર આ સીલ વાગવું જોઈએ આ હોસ્પિટલને આજે ને આજે.
આપનો પરિચય?
હું એક સામાજિક કાર્યકર છું. હું 10 વર્ષ તાલુકા પંચાયતમાં સદસ્ય રહ્યો, સરપંચ રહ્યો 15 વર્ષ. એટલે આવા લુખા તત્વોને ખરેખર આપની ગુજરાત સરકારે ખરેખર બાનમાં લેવા જોઈએ અને આ લોકોને જેલમાં પૂરવા જોઈએ ને આને ફાંસીની સજા આપવી જોઈએ. અને લગભગ તો આ દવાખાનું તો કોઈક ત્રીજો જ ચલાવે છે અને આ ડૉક્ટરો અહીંયા આગળ લોલામ લોલ કરી રહ્યા છે.
આપનું નામ?
જસભાઈ ફતેહસિંહ ભાલિયા.
બસ.